નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સતવારા સમાજ દ્વારા યુવા મેળાનું આયોજન કરવામાં આવ્યું. 250 જેટલા યુવક યુવતીઓ આ પસંદગી મેળામાં આવી અને પોતાના લાઈફ પાર્ટનર ચોઇસ કરી આગળની શરૂઆત કરી શકે તે માટે સતવારા સમાજ દ્વારા આ સુંદર યુવા મેળાનું આયોજન કરવામાં આવ્યું. યુવક યુવતીઓ પોતાના પાત્રને જોઈ શકે, સમજી શકે અને લગ્ન જીવનમાં તેઓ બંધાઈ શકે તે માટે સતવારા સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ દ્વારા આ આયોજન સુભાનપુરા ખાતે આવેલ અતિથિ ગૃહ ખાતે કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં યુવક યુવતીઓ તેમના માતા પિતાની સાથે ત્યાં પહોંચ્યા હતા.
આજે સતવારા સમાજ ઉત્કર્ષ મંડળ Vadodara દ્વારા આ 10મા યુવા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 10 વર્ષથી અમે લોકો આ યુવા મેળાનું આયોજન કરી રહ્યા છે. અમારા સતવારા સમાજના જે પણ ગામડામાં કે શહેરોમાં જે વસતા છોકરા છોકરીઓ છે, જે ખૂબ જ ભણેલા હોય છે, તો એના માટે એમ લોકોના વ્યવસાય માટે અમે લોકો આ કાર્ય કરી રહ્યા છે, જેનો આ 10મો યુવા મેળો હતો. આજે અમારી પાસે લગભગ 250 જેટલા જોડાઓ આવ્યા હતા અને છોકરા અને છોકરીઓ થઈને અમારી પાસે ટોટલ 250 જેટલા કેન્ડિડેટ હતા, જેમાંથી ઘણા બધા અબ્રોડ પણ છે અને ઘણા લોકો બહારગામથી દૂર દૂરથી પણ જામનગર, જુનાગઢ, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, ત્યાં અલગ અલગ ઉત્તર Gujarat થી પણ અહીંયા જોડાય છે.
બીજા કયા કાર્યક્રમો યોજાવાના?
આજે રોજ આજે સવારના સેશનમાં અમારું આ 10મો યુવા મેળો હતો. બપોર બાદ 3 વાગ્યા પછી અમારું સ્નેહમિલન તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ છે, જે અમે વર્ષો વર્ષથી અમે કરીએ છીએ. તેમજ અમે આની સાથે સાથે રક્તદાન શિબિર તેમજ બીજા બધા ઘણા બધા અમે કાર્યક્રમો કરીએ છીએ, જેમ કે છોકરાઓ હોય એ લોકોને અમે લોકો ફૂલસ્કેપ નોટબુક વગેરેનું વિતરણ કરતા હોય છે. ત્યારબાદ અમે મેડિકલ કેમ્પ પણ કરતા હોય છે. આવી બધી પ્રવૃત્તિઓ અમારા દ્વારા કરવામાં આવે છે. મારું નામ લાલાભાઈ ખાંદડા, સતવારા સમાજ ઉત્કર્ષ મંડળ મંત્રી પદેથી સેવા આપું છું.